લ્યો, કાલ બધા ભાઈઓની ભેગા થઈ પ્લાન બનાવ્યો તો કચ્છમાં ફરવા જવાનો. તો હવે હેડું છે, માતાજી પગે લાગીને નીકળી જાય. એ માં લાજ રાખજે. લ્યો હડો, હવે નીકળું. લ્યો હડો, મારા બધા વાટ જોઈને જ ઊભા છે મારે. શકરુભાઈ ઘેર જતા આવું.
કાકા, ચાલ, મારે આબુ હે.
અલ્યા, હું ગોમતી છું, તાર નહીં આબુ.
મારે આબુ હે.
હારું, આબુ છે તો લુગડો બીજો બદલાઈ દે કે હારે ને હારે ચાલશે?
અરે, ચાલશે.
તો હેડ, ઊભો રહે, હું આ શકરુભાઈ બોલાતા.
હા.
શકરુભાઈ, એ શકરુભાઈ!
આ શું ટકા પાડે?
આપણે કચ્છ નહીં જાવું?
ચમડા કચ્છ?
આ રણમાં ફરવા.
રણમાં બીક લાગે, મને નહીં આવું.
આપણે બધા ભેગા થઈને કે કાલ ફરવા જા કચ્છ.
મેં કીધું ખરી, પણ મને બીક લાગે.
હવે હું બકાવા, ભલા માણસ તૈયાર તો થઈ ગયા, હેડો હવે.
હલો આપણે.
આ જેઠાલાલ, તમે, હું અને મારો છોકરો અને જેઠાલાલ નો છોકરો આવતો હોય, એ બધા જા.
અને જેઠાલાલ લેવા છે?
હોય, એને લેવાનું છે.
પેલી પેલી જ્યાં ખરા જેઠી શું કર્યું તું આપણે?
એ તો શું જે કર્યું કર્યું, ઈ બીવાતો નહીં. અને આપણે દિવસ એટલે એક મેન મોણા આપણે હંગાત હોવો જ જોઈએ.
હા, રોડો લઈ રહ્યો આપણે.
લ્યો હડો, આપણે જેઠાલાલ ના ઘેર એને બોલાતા.
ચપ્પલ પહેર, બૂટ પહેરું.
બૂટ પહેરજો બૂટ. હું તો સંપલ પહેરીને જ આવ્યો છું.
હું બૂટ પહેરું.
તમે તો આ બૂટમાં હારા લાગો ને.
હું બૂટ પહેરું.
લે હેડ છોકરા, જેઠાલાલ ના ઘેર જવાનું છે. અને તાર ભાઈબંધને લેવા હે હંગાત, કિશનને.
હા.
લે લઈ રહ્યા હો.
સારું.
લે હડો હવે.
વાદરો.
હડો, આટલી વાર ના આવે બૂટ પહેર.
તો વાંખો દો.
રાખો હડો. અને અમારા હાથ પકડીને ફરજો બા બે જણા. તો ખોવાઈ ના જાતા.
સારું.
હડો, ચો જવાનું છે હવે આપણે?
જેઠાલાલ ના ઘેર. પેલું જુઓ, આ પેલા ઊંઝા.
હડો તાન. આરામ ઉપર છે હાલ તો.
ઓવે. આ ઊંઝા કે?
બૂટ નહીં કાઢો સાહેબ. જતી રહ્યું શું જેઠિયું?
એટલે જતું નહીં, જાગતા પડ્યા ઈ જો.
કેમ આયા અત્યાર વગર ટાઈમ?
આપણે પેલે જવાનું હતું.
આ પેલા ફરવા?
ઓવે, કચ્છ.
લે હેડો તાર.
લે હેડો.
તૈયાર થઈને ઊંઘ્યો, તમારી વાટ જોઈને બેઠો હતો.
હડો તો.
હેડો, હેડો તાર.
તાર છોકરા નહીં લેવો?
એ આવે હેડ લે. એ તો ચારનો અમે લીધો હે. કે મારે આબુ હે.
અને તમે બે પા હાથ પકડીને જજો હો.
હા.
ખોવાઈ ના જાતા.
સારું.
નકશો ગોતશે.
પારા હું પૈસા લેતા આવું. હા, ભૂલી ગયો તો.
થોડા બધા લેજો, મને આલજો.
ઓવે.
પૈસા લાયા.
કેટલા લાયા?
ઘણાય લાયા. હેડો ને તમારે.
અંદાજે કેટલા બાજુ કેટલા લીધા હશે?
હા?
અંદાજ બાજુ?
10,000 જેવા લીધા હે.
કેટલા ઘણા થઈ ગયા.
ઓય, આમાં હજાર હજાર અમને નાખજો.
તમે નહીં લીધા?
ઉવે બા, હવે ઓછા લીધા એ.
રણમાં કેવું હશે લે?
હું ચો જવું કદી.
અરે મસ્ત રે.
તમે જેલા જેઠાલાલ?
હું પેલી પેટ નતો ગયો.
કના ગઈ તમે પેલી પેલી?
એકલો.
એકલા બીક નથી લાગતી?
યાર, મજા આવી જાય ફરવાની, કારણ માટી કેવી હોય છે.
જી હોય માટી.
શીટ કેવું તો ઝાડ ના દેખાય આપણે.
ના દેખાય યાર.
ના.
તો આ સકરુભા તો શું કહેતા હતા કે મને તો બીક લાગે રણમાં.
ઈ તો રડા.
લે હાડો. લે બેહી છોકરો.
કેવું છે ખાલી?
આકાશ.
આ કચ્છ છે તાણે.
કચ આર્યું કચ.
તો કચ્છે ને તાર જુઓ.
તો આ રગડવાનું છે, પછી રગડવું છે.
હજુ તમે ખાલી મોય હાડો મોય. આ
લગડો ઉડો.
ઉડો.
અરે
અલ્યા અલ્યા
હા હા.
અરે કરશનબા પડ્યા લ્યા, શકુબા.
અલા હાડો.
પાછો પાછો.
અલ્યા ઊભો કરો.
અલા મને તો મજા આવી ગઈ રગડવાની, ફેરથી રગડો.
અલ્યા આ પડ્યા, પેલો છોકરો જો તમારો. હેડો લે મોય તો હેડો ખાલી.
જો મજા આવી ગઈ, મજા આવી.
મજા આઈ ને તને.
મજા આવી ગઈ પણ અમે પડ્યા એનું તો શું?
એટલે માટી જેવી છે બધા જો ખાલી આ ઢગો ચેવડો હે. ખાલી ભારે હે
મજા આવી મજા આવી.
છોકરો છે લ્યા.
તમે.
હું તો પડ્યો આટલે.
એ ભારો ભારો.
આ રણમાં તો મજા આવી કઈ વરે.
આ ભૂખું લઈ રહ્યું.
ચાલ ધોકું બીવો છો કયું?
દીવા તો નહીં કોમ આવે લ્યા, કોક બસમાં આવે તો.
તો નક્કી ના બીવો તો.
હું એક વાત કહું,
હા
હા.
આપણે પેલા ખાઈ લે, નાસ્તો લાવી ઠેલામ અને પછી ફરજ હોય ફરવું હોય.
હા હા
તો સ્વાદ ગોતો હોય, સ્વાદ નહીં હોય યાર.
હો ચોક સોયલો ગોતો હારો.
પેલું રહ્યું એ જતા રહ્યા.
હાલો.
ચિકન તો ના મજા આવે કોઈ.
તો ચો જા.
તો સારી જગ્યા ગોતો.
શું લાયા નાસ્તા?
રસ્તામાં તો પડે કર.
પડે તો મળે, બીજું કોઈ ના મળ્યું.
તો હોય તો હોટલ જ નથી ચોય તાન.
તો જો હોટલ જ નથી, પડે તો દુકાન આવી તો પડે કર લઈ જઉં.
હેડો હોય જતા હોય સોયલો હોય છે, બીજે ચોય નહીં.
હાલો કોઈ બેસી જા.
હેડો.
બીજે ક્યાંય સોયલો નહીં આજે કો.
મોંથી આપણે પેલું પાથરણ કાઢો, આટલે બેહો આપણે. આ પેલું કાઢો તો ખરી મોંથી લ્યા.
એ કટેવા કાઢે છે.
ત્યાંનું કાઢજે પા, મોટું ના કાઢતા.
લે આ મોટું. ના ના, મોટું ચાલ છે.
ને પાછું તમારે બગડશે ભાઈ.
આ કેવું છે તો?
એ જાણું છે તો લેવાડો જાણું.
ઈરું કાઢો. ને તમારે ભાઈ કાલ ભાખરી શું બોચો?
આ પડે કે હારે લાયા છે વળી.
પડી કચી હી. આજ મને દવા ભાવી ચાલ બધા હું કઈ જાય.
ના, બધા ચોખ્ખો કોનું કહેવાય?
આટલા પણ નુડલ્સ કહેવાય.
એટલે હું શિવો કહેવાય.
નુડલ્સ કહેવાય.
આમ શું આ શિવો ના ઉપર નહીં દેખાતું?
આ નુડલ્સ કહેવાય. આ લાઈ લખેલું.
એટલે
એટલે શિવો હી.
આ લખેલું નુડલ્સ.
આ છે ને મેગી હે મેગી.
શિવો હી. તો બધા પણ શું કરવા કાઢ્યા?
આપણે ભૂખ નહીં લાગી?
એક હાલ તો એક ખો.
લે આપણે કેટલા છે?
બધા ભેગા ચાર જણા, એક ખો હાલ તો પાંચ જણા.
કેમ ભૂખ લાગે? ખાવા દે દો.
એટલે બે તોડા, બે તોડા આપણે.
કેટલો લઈને આયા છો શીખર ઠેલો ભરી.
ઘણા લાયા છે લ્યા. જો આમ આમાં ઠાલવો ને.
ચલો.
જય માતાજી.
દાખલ છોકરા તને ના આવડે.
આ રણમાં કશું હોય જ ના ને.
કશું ના.
હોય ને કોક વળગ છે પાછું છોકરો બોકરા.
ઈ તો શ્રી માતાજી આપણા અંગત આપણે મોર કરીને નહીં હેડ્યા. પાણી તો લાવવું છે તમારે.
પાણી ભૂલી ગયા.
આવો તરસ લાગી હવે.
તો હવે આખો દાડી કોઈ તરસા મરશે.
ઈ જો,
આકલામ તો 10-10 કિલોમીટર સુધી પાણી ની એની મળે છે.
આ છોકરા ભરવા મેલો કી.
ઓયથી આવે છે, કોણ છોટું છે?
આપણે આવતા હોય ગલો નતો અમે.
હા, શું હતું ઈકન દા લે આપણે.
આ બે મેકો લેવા.
એ બેન લે આ મેલો આપણે.
હલો, તે છોકરા ઠેલો પાડ લે.
હેડો પાછા કરશન ભા.
આ મને ઊભો કરે લે.
કરશન ભા ઉભા છો પણ
છોકરા ઊભો તો કઈ.
હલો, હવે કઈ કઈ ભાઈ નથી કરતા હવે આ મકા તો.
ખાઈને ઉભા નહીં.
ના, પેલો પડ્યો તો એટલે થોડું બાજુ.
હા,
આ તો ખાલી કેટલો ઊંચો ટેકરો આવ્યો હે.
કોઈ તો હેડી હેડી ચડી જુ વધારે.
ઈથેની વાતે ને હેડો વાતે.
ના હોય હેડો, વાંચી મજા આવશે.
તો તમે તો હું તો વાતે આવું.
કઈ નહીં, અમે તો વાંચી હેડો.
હું હજી તો શાનો સાડી કો.
હું ચડી જઉં જો હે.
અરે વાતે તરત સડી જાય હેડો.
વાંચી હવે આવાજ રાખ.
અલ્યા, છોકરાને ચડાવો.
છોકરા સડી જાય પડતા ની બા, છોકરા આસ્તે આસ્તે સડી જાય.
ચડી જલ્દી હેડો.
એટલે પડે ઊંચો થાતું.
ની પડે.
કરશન ભા એટલે પડી આ પડી. એટલે ઊભા થો ચક્રભા, આ તો પડી ગયા. હેડો
અલા કાઢો.
હેડો સડો. અલે પેલા બે ડોહા ગયા લે, તાર કાકા પતંગ ગયા લે. આ ઊભા થો લે, ઊભા થો લે. હું નતો કહેતો આસ્તે આસ્તે થોડો ઊભા થો. આ તો ભાકડીયા નીકળી ગયું જોજે.
અલ્યા, કોણમાં માટી પડી ગઈ.
તો તમને ખબર નહીં પડતી તાન. હેડો હવે.
આ કાચે પાયા મન તો.
ખબર જ નહીં પડતી, હું ચાર નો કહું છું હેડો.
હું ચાલતો તો રેડી ચાલતો તો.
અલે મને ખચેરો કોક એ ઉપર જઈને ખચેરો હેડો હવે.
હો ચડી જાય હો ઉડ્યા ઉડ્યા.
તો માટી એક તો પેલી એ લપસણી એટલે સડતા નહીં ફાવતું.
હડો હટ આવતા.
પણ બીજું મજા આવ્યું છે ને.
ચડી ગયો હું તો.
હા આઈ ગઈ.
અલ્યા એ ભરો એ.
અરે પેલો ડોહો પાછો જ આઈ લ્યા.
ઉભા રહો, ઉભા રહો, લ્યા, ઉભા રહો, ઉભા.
આ માટી કેવી સારી હે.
અલ્યા છોકરા સર.
અરે છોકરા આટલા તારે ચડાવું.
અરે લ્યા
અલ્યા મન ચડાવો કોક.
ના કશે બોલાવ હાથ.
આઈ જા આઈ જા. આ ડોહો પાછો પડ્યો. એ કે જો
મારા ઓળખ્યા એકલો મેલીને ઉડી હાડી.
આ મેદાન જેવું છે જો.
અલ્યા મન ખચરો કોક,
આ તો મને આ પડ્યા છે લ્યા.
ખચરો કોક.
હેડો પેલા સોયલે બેહો આપણે. ઘડીક થાક હેડો.
કશે બા હવે માટી નહીં એટલે તો હું કેમ બેહું છું એટલે તમે હેલો જો હવે.
મારથી યાદ આતું નહીં, હું તો થાકી હોઉં.
આ બે છોકરા
તો હું આરામ કરું હોય કણ.
આ હુલિયો પડી
શકરુભા, આ બે છોકરાને પાણી લાવે મેલો પેલા ગલ્લે આવે.
હાચી વાત, મન તરસ લાગી હવે મેલજો એમ બે.
એ છોકરો, જો તારે બે જણા પાણી લઈને આવે રા.
હું તો એડી વાખોરી.
લા ઠેલા મેલીને જા હોય.
લાવજો, ખોઈ નાખજો, લાવજો બધું.
આ મારું
તો પૈસા પડ્યા છે મોય. જો હવે પાણી લઈને આવરા.
જો. વાથે ને વાથે ને વાથે ને ઈ રસ્તો હે. બે હા, આપણે તો હોય તો.
તો બે જાજો હટજો, આપણે ઘડી આરામ કરી.
હાય, થાચી રહ્યો હું તો.
કસનું ફરવા મિલે તમે હજી કે છોકરો નહીં લાવો? જો છોકરો લેતા આવો. પણ ઝાડીના ચીર ના લાવવાના. ના લાવો તો તમારું મોત છે. જો લેતા આવો. જા. થાપો દીહી. આજ તો જે થાય થાય, સો એક છોકરું પકડીને તો જાવું. સાચી વાત છે.